હાલની સિઝનમાં વરસાદ પણ ખૂબ સરસ વરસી રહ્યો છે અને વાડી પ્રોગ્રામમાં તો વરસાદ આવે એટલે આ શાક બને બને ને બને જ. તો પચીસ વ્યક્તિઓ માટે આજે આપણે બનાવીશું કાજુ ગાંઠિયા લસણનું શાક. ફ્રેન્ડ્સ, તો વિડીયો પૂરેપૂરો જોજો. આ શાક તમને ફક્ત વાડી પ્રોગ્રામમાં જ ખાવા મળશે, હોટલમાં કે રેસ્ટોરન્ટમાં આપણે ખૂબ ઓછી જગ્યાએ જોયું હોય છે. ફ્રેન્ડ્સ, એકવાર આ શાકનો ટેસ્ટ કરશો ને એટલે તમે ચાઇનીઝ પંજાબી પણ ભૂલી જશો. ફ્રેન્ડ્સ, એટલું સરસ ટેસ્ટી આ શાક બનીને રેડી થાય છે. તો વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો જરૂરથી શેર કરી દેજો. તો શાકના વઘાર માટે આપણે અહીંયા બસો પચાસ ગ્રામ જેટલું સિંગતેલ લેશું. આ શાક સિંગતેલમાં ખૂબ જ સરસ ટેસ્ટી બને છે અને કાઠિયાવાડી શાક હોય ને એટલે આપણે તેની અંદર તેલનું પ્રમાણ વધારે હોય છે, પણ તમે તેલનું પ્રમાણ ઓછું પણ ઉમેરી શકો છો. તો હવે આપણે કાજુને સરસ શેકી લેવાના છે. તમે તેલમાં શેકી શકો અથવા ઘીમાં પણ શેકી શકો છો. તો આપણે અહીંયા સિંગ તેલમાં શેકી રહ્યા છીએ અહીંયા. તો અહીંયા આપણે બસો પચાસ ગ્રામ જેટલા કાજુ લીધા છે. કાજુને આપણે અહીંયા સરસ શેકી લેશું. તમે આખા કાજુ લઈ શકો, ટુકડા પણ લઈ શકો અને ફાડા કાજુ પણ લઈ શકો છો. તમને જે કાજુ પસંદ હોય તે અહીંયા ઉમેરી શકો છો. તો આ રીતે ગોલ્ડન કલર આવી જાય ને ત્યાં સુધી આપણે કાજુને સરસ શેકી લેશું. ઘણા લોકો કાજુને બાફીને પણ ઉમેરે છે અને કાજુને તળીને પણ ઉમેરી શકાય. પસંદ તમારી છે, તમને જે ટેસ્ટ પસંદ હોય તે મુજબ તમે ઉમેરી શકો છો. જો તમારે તળવા ન હોય તો તમે કાજુને ગરમ પાણીમાં એક કલાક માટે પલાળીને પણ શાકની અંદર ઉમેરી શકો છો. પણ આ રીતે આપણે કાજુને તળીને ઉમેરીશું જેથી કાજુનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આપણા કાજુ રેડી છે. તો હવે આપણે અહીંયા લસણને પણ સરસ તળી લેવાનું છે. તો અહીંયા આપણે બસો ગ્રામ લસણ લીધું છે, તેને પણ આપણે સરસ તેલમાં આ રીતે સાતળી લેવાનું છે. જ્યાં સુધી કળી સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી આપણે લસણને સરસ શેકવાનું જ છે. અહીંયા તમારે જો લસણ ન ઉમેરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો ફ્રેન્ડ્સ, પણ લસણ જરૂરથી ઉમેરજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો આ રીતે પાંચેક મિનિટ જેટલો સમય લાગશે લસણને પણ તળાતા. તો આપણે લસણને પણ સરસ તળી લીધું છે, તમે અહીંયા જોઈ શકો છો. બંને વસ્તુ આપણી તળાઈને રેડી છે. બસો ગ્રામ લસણ લીધું છે અને આપણે અહીંયા બસો પચાસ ગ્રામ જેટલા કાજુ લીધા છે. બંને સરસ તળાઈ ગયા છે. તો હવે આપણે શાકનો વઘાર કરીશું. તો વઘાર માટે આપણે અહીંયા બધા સૂકા મસાલા લીધા છે, જેમાં આખું જીરું, તમાલપત્ર, સૂકા મરચાં, તજ, લવિંગ અને બાદિયા. હવે આ મસાલાને તેલમાં સરસ સાતળી લેવાનો છે. પછી તેની અંદર આપણે એક ચમચી હિંગ ઉમેરવાની છે. હિંગ જરૂરથી ઉમેરજો ફ્રેન્ડ્સ, આને લીધે જ ખૂબ જ સરસ ફ્લેવર આવશે શાકમાં. હવે હિંગ સરસ અહીંયા સતળાઈ ગઈ છે. તો હવે તરત તેની અંદર આપણે બસો પચાસ ગ્રામ જેટલી ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દેવાની છે. ડુંગળીની ગ્રેવી પણ ઉમેરી શકો અને આ રીતે તેને ઝીણી સમારીને પણ ઉમેરી શકાય છે. પણ આ રીતે ઝીણી સમારીને ઉમેરવાથી શાકની અંદર ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે, એટલે આપણે આ રીતે ઉમેરેલી છે. હવે ડુંગળીને તેલમાં સરસ સાતળવાની છે. આ રીતથી ફ્રેન્ડ શાક બનાવશો ને ફક્ત વીસથી પચીસ મિનિટમાં જ તમારું શાક બનીને રેડી થઈ જશે અને ટેસ્ટ તો એટલો લાજવાબ આવશે ફ્રેન્ડ્સ કે પંજાબી સબ્જી પણ તમે ભૂલી જશો, એટલું સરસ ટેસ્ટી બનીને રેડી થાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો ડુંગળી પણ સરસ તેલમાં સતળાઈ રહી છે. આ શાકની અંદર આપણે લસણની કળી ઉમેરેલી છે ને, એટલે આપણે અહીંયા આદુ લસણની પેસ્ટ નથી ઉમેરેલી ફ્રેન્ડ્સ. પણ જો તમે લસણની કળી ન ઉમેરતા હોય ને તો અહીંયા તમે બેથી ત્રણ ચમચી જેટલું આદુ લસણ ઉમેરી શકો છો. વચ્ચે વચ્ચે આ રીતે ચલાવતા પણ રહેવાનું છે, જેથી ડુંગળી છે તે તળિયે ચીપકી ન જાય એટલા માટે. તો મારી મહેનત ફ્રેન્ડ્સ તમને થોડી પણ યુઝફુલ લાગતી હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરજો. તો અહીંયા ડુંગળી સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો. તો હવે તેની અંદર આપણે બસો પચાસ ગ્રામ જેટલા ટમેટાને પણ બારીક સમારીને એડ કરી દઈશું. અહીંયા તમે ગ્રેવી પણ ઉમેરી શકો છો, પણ આપણે આ રીતે સમારીને ઉમેરેલા છે. સાથે ટમેટા ઝડપથી સોફ્ટ થઈ જાય તેના માટે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે. હવે બધી વસ્તુને સરસ મિક્સ કરી દેવાની છે આ રીતે, અને ટમેટા જ્યાં સુધી સોફ્ટ ન થાય ત્યાં સુધી આપણે શાકને થવા દેવાનું છે. અને વચ્ચે વચ્ચે આપણે શાકને આ રીતે ચલાવતા પણ રહેવાનું છે, જેથી શાક છે તે તળિયે ચીપકી ન જાય. એકવાર ફ્રેન્ડ્સ આ રીતે જરૂરથી તમે ઘરે કાજુ ગાંઠિયા લસણનું શાક બનાવજો, તમને ખૂબ જ પસંદ આવશે. અને વરસાદી ઋતુમાં કંઈક ઘરે ચટપટું ખાવાની ઈચ્છા થાય ને ત્યારે તમે આ સબ્જી એકવાર જરૂરથી ટ્રાય કરજો. પાંચ મિનિટ પછી તેની અંદર એક ચમચી આપણે હળદર પાવડર ઉમેરી દઈશું અને સો ગ્રામ લાલ મરચુંની અંદર આપણે પચાસ ગ્રામ લસણ ઉમેરીને સરસ ક્રશ કરેલી આપણે લસણની કાઠિયાવાડી ચટણી ઉમેરી દેવાની છે. આ રીતે ફ્રેન્ડ્સ કાઠિયાવાડી ચટણી ઉમેરવાનો એટલે શાકનો ટેસ્ટ કાંઈક યુનિક જ આવે. એ રેગ્યુલર મરચું ઉમેરવા કરતાં એકવાર આ રીતે શાકની અંદર તમે આ લસણવાળી ચટણી જરૂરથી ઉમેરી જો. હવે આ ચટણીને પણ આપણે શાકમાં સરસ મિક્સ કરવાની છે. જો અહીંયા એવું લાગે કે શાક ચીપકે છે તો તમારે થોડું એવું પાણી ઉમેરી દેવાનું, વધુ નહીં ઉમેરવાનું. ફક્ત અહીંયા શાક ચીપકે છે ને એટલે આપણે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરેલું છે. સતત આ જ રીતે આપણે મિક્સ કરતા રહેવાનું છે. અને લસણની ચટણીના કોઈ મોટા ગાંઠા રહી ગયા હોય તો તેને ચમચા વડે આ રીતે સરસ મિક્સ કરી દેવાના છે. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો શાકની ગ્રેવી કેટલી સરસ સ્મૂથ છે. અહીંયા આપણે ડુંગળી, ટમેટાં બધું ઝીણું સમારીને ઉમેરેલું હતું, પણ બધું સરસ એકરસ થઈ ગયું છે. આ રીતે શાકની ગ્રેવી સરસ પહેલાં પકવવાથી શાકની અંદર ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. તો હવે આપણે તેની અંદર થોડું એવું પાણી ઉમેરી દઈશું અને પાંચ મિનિટ માટે થવા દેશું. તો પાંચ મિનિટમાં તમે જોઈ શકો છો આ રીતે તેલ બધું ઉપર આવી ગયું છે. તો હવે તેની અંદર આપણે થોડું એવું પાણી ઉમેરવાનું છે. પણ પાણી અહીંયા ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું કે આપણે એટલું ઉમેરવાનું કે આપણે તેની અંદર ગાંઠિયા ઉમેરવાના છે. ગાંઠિયા બધું પાણી શોષી ન લે અને પાણી વધુ ન થઈ જાય તે વાતનું આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે. તો પાણી આપણે અહીંયા ટોટલ સાતસો ગ્રામ જેટલું પાણી ઉમેરેલું છે.
તો પાણી ઉમેરી દઈને પછી આપણે શાકમાં એક બોઇલ આવવા દેશું. આ રીતે સરસ ગ્રેવી ઉકળી જાય ને ફ્રેન્ડ્સ, પછી તેની અંદર આપણે મસાલા કરવાના છે. તો મસાલામાં આપણે અહીંયા પચાસ ગ્રામ ધાણા જીરું પાવડર અને બે મોટી ચમચી જેટલો કિચન કિંગ ગરમ મસાલો, એક ચમચી રેગ્યુલર આપણે જે દાળ શાકનો મસાલો આવે છે તે લીધો છે અને પચાસ ગ્રામ જેટલો આપણે સફેદ તલ અને પચાસ ગ્રામ આપણે અહીંયા શેકેલા સિંગદાણાને ક્રશ કરીને ઉમેરેલા છે, જેથી આપણી ગ્રેવી છે તે સરસ સ્મૂધ અને ઘટ ને ક્રીમી બનીને રેડી થાય. અહીંયા ફ્રેન્ડ્સ તમને પસંદ હોય ને તો તમે કાજુનો પાવડર કરીને પણ શાકની અંદર ઉમેરી શકો છો. તો અહીંયા શાકમાં સરસ બોઇલ આવી ગયો છે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, અને તેલ પણ બધું ઉપર દેખાવા લાગેલ છે. તો હવે તેની અંદર આપણે જે ફ્રાય કરેલા લસણ અને કાજુ હતા તેને ઉમેરી દેવાના છે અને કાજુ લસણ ઉમેરી દઈને પછી પાંચ મિનિટ માટે આપણે શાકને થવા દેશું. આ રીતે કાજુ લસણને પાંચ મિનિટ સરસ ગ્રેવી સાથે પાકવા દેવાના છે, જેથી સરસ એવો ફ્લેવર કાજુ લસણની અંદર પણ આવી જાય. એકવાર ફ્રેન્ડ્સ વરસાદી સિઝનમાં આ શાક તમે ખાઈ લેશો ને એટલે પંજાબી સબ્જી તો તમે ભૂલી જ જશો, એટલો સરસ ટેસ્ટ આવે છે ફ્રેન્ડ્સ. તો રેસીપી સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો વધુમાં વધુ શેર કરજો. તો અહીંયા જોઈ શકો છો તેલ બધું અલગ થઈ ગયું છે. પાંચ મિનિટ માટે આપણે શાકને થવા દીધું હતું. તો હવે તેની અંદર આપણે થોડું પાણી ફરીથી ઉમેરીશું, અડધા ગ્લાસ જેટલું. અહીંયા પાણી ઓછું લાગી રહ્યું છે એટલે આપણે ઉમેરેલું છે. તો હવે તેની અંદર આપણે ઉમેરી દેવાના છે ગાંઠિયા. તો આપણે અહીંયા ભાવનગરી ગાંઠિયા લીધા છે, તમે ચંપાકલી ગાંઠિયા પણ ઉમેરી શકો છો. તો બસો પચાસ ગ્રામ જેટલા આપણે ગાંઠિયા છે તે પણ સાથે ઉમેરી દેશું. ગાંઠિયા ઉમેરી દઈ પછી શાકને વધુ વાર નહીં થવા દેવાના, તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. આ રીતે ફક્ત એક બોઇલ આવવા દેવાનો અને આ રીતે શાકની થિકનેસ રાખવાની છે ફ્રેન્ડ્સ. પહેલાં અત્યારે થોડું એવું પાણી લાગશે પણ ગાંઠિયા છે તે બધું પાણી છે તે એબ્ઝોર્બ કરી લેશે, એટલે શાકની અંદર થોડી એવી આપણે ગ્રેવી રાખવાની છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, થોડી વાર માટે શાકને એમને એમ જ રહેવા દેશું, જેથી જેટલી ગ્રેવી શાકને શોષવાની હશે એટલી બધી શોષી લેશે. તો હવે તેની ઉપર આપણે ઉમેરી દેવાના છે લીલા ધાણા. તો તૈયાર છે ખૂબ જ સરસ ફ્લેવરફુલ ટેસ્ટી એવું કાજુ ગાંઠિયા લસણનું શાક. ફ્રેન્ડ્સ એકવાર જરૂરથી ટ્રાય કરજો. વાડી પ્રોગ્રામમાં તો આ શાક બને જ બને, પણ એકવાર આ રીતથી તમે ઘરે પણ ટ્રાય કરજો. આટલા માપથી તમે ત્રીસ વ્યક્તિઓને સર્વ કરી શકો ને એટલું સબ્જી બનીને રેડી થયેલું છે. તો આ શાક તમે રોટલી, રોટલા, પૂરી, પરોઠા સાથે પણ સર્વ કરી શકો છો. તો આપણે તેની સાથે મસાલા પરોઠા બનાવેલા છે. તો ચાલો હવે આપણે પરોઠા પણ શેકી લેશું. તો આ સબ્જીને તમે બ્રેડ સાથે પણ સર્વ કરી શકો છો. જેને જે ટેસ્ટ પસંદ હોય તે મુજબ તમે તેને સર્વ કરી શકો છો. બધા સાથે કંઈક યુનિક જ ટેસ્ટ આવશે. તો હવે આપણે પરોઠા પણ સરસ શેકી લેશું. તો આ રીતે કાજુ ગાંઠિયાની સબ્જી અને ક્રિસ્પી એવા પરોઠા ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે ફ્રેન્ડ્સ. તો વાડી પ્રોગ્રામમાં તો આ શાક ખૂબ બને છે, તો તમે પણ આ સિઝનમાં જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. વરસાદી સિઝન છે અને કંઈક યુનિક ખાવું હોય ને તો એકવાર આ રીતે બનેલું કાજુ ગાંઠિયા લસણનું શાક જરૂરથી ટ્રાય કરજો. બહારથી બીજા કોઈ જ મસાલા નવીન ખરીદવાની જરૂર નથી, બધી જ વસ્તુ તમારા ઘરમાં મળી જશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બરમાં શેર કરજો અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. મહેમાનો આવવાના હોય ને ત્યારે પણ આ સબ્જી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, મહેમાનો પણ ખૂબ જ ખુશ થઈ જવાના છે. અને આગળ તમે આવી કઈ કાઠિયાવાડી રેસીપી જોવા માંગો છો ફ્રેન્ડ્સ, તે પણ કમેન્ટ જરૂરથી કરજો. આપણે તે રેસીપી પણ તમારી સાથે જરૂરથી શેર કરીશું. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.